ક્વીન એલિઝાબેથ પહેલાએ પોતાના કાંડામાં બ્રેસલેટ ઈસવીસન પંદરસો ને એંસીમાં પહેલી વાર ઘડિયાળ પહેરી હતી. એ કાંડાની ઘડિયાળનો પહેલો પુરાવો છે. ઈસવીસન પંદરસો ને ચૌદમાં જર્મનીના તાળા બનાવનારે પહેલી વાર ઘરમાં ફેરવી શકાય એવી ઘડિયાળ બનાવી હતી. જાતે ચાવી અપાઈ જાય એવી ઘડિયાળ ઈસવીસન સત્તરસો ને સિત્તેરમાં ફ્રાન્સના એક કારીગરે બનાવી હતી. ત્યાં સુધી ચાવી હાથે આપણે આપવી પડતી હતી. કાંડાની ઘડિયાળ પહેલાં ખિસ્સામાં ખિસ્સાની જેમ ઘડિયાળ રાખવી પડતી હતી. આપણા ગાંધી બાપુ પોતાની ઘડિયાળ કેડે ફેરવીને રાખતા હતા. ખિસ્સામાં ઘડિયાળ નડે છે તેની તેથી ફરિયાદથી કાંડાની ઘડિયાળની શોધ થઈ હતી. પહેલી વોટરપ્રૂફ ઘડિયાળની શોધ ઈસવીસન ઓગણીસો ને છવ્વીસમાં શોધાઈ હતી. બેટરી વિનાની ઘડિયાળ ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં શોધાઈ હતી. જાપાનની કાસિયો કંપનીની ઘડિયાળો મોબાઈલ ફોનની જેમ કેમેરાવાળી પણ મળે છે. દૂધ મલાઈ કરતાં વધારે વજનદાર છે. ભારતમાં પ્રવાસી માટે સૌથી વધારે હોટલો કેરળમાં છે, ત્યારબાદ તામિલનાડુમાં છે. ટેલિફોનો આટલા બધા હોવા છતાં દુનિયામાં પચાસ ટકા માનવીઓએ કદી ટેલિફોન કર્યા નથી કે મેળવ્યો નથી. દરિયામાં સુનામી તોફાન વખતે મોજાની ગતિ જેટ વિમાનની ગતિ સમાન હોય છે. ઉતારુઓ ટેક્સીમાં લેપટોપ ભૂલી જાય છે તેનો આંકડો મુંબઈમાં દર વર્ષે ત્રણસો ચુમ્માલીસ, વોશિંગ્ટનમાં ત્રણસો પંચાવન અને લંડનમાં એકત્રીસો ઓગણએંસી છે. આવી જ રીતે મોબાઈલ ભૂલી જવાનો આંકડો મુંબઈમાં દર વર્ષે તેત્રીસ હજાર છે અને લંડનમાં ચોપન હજાર આઠસો ને બોતેરનો છે. મોબાઈલનો સૌથી વધુ વપરાશ અમેરિકા, રશિયામાં થાય છે, ત્યારબાદ ચીન અને ભારતમાં વારો આવે છે. Thank you for watching. Channel પર નવા હો તો ધન્યવાદ, સબસ્ક્રાઈબ કરજો. પૂરો વીડિયો જોવા માટે ધન્યવાદ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.